ભેગી જ આપેલી છે, ભેગી જ આપેલી છે. બંધ હતા, તાળું દેવાઈ ગયું, ચાવી ફરાઈ ગઈ, તું વાહ હું વાહ, એ ચાવી ફરી ગઈ, ત્યાંથી આ નોખું પડી ગયો છે. હવે એવા જો કોઈ આપણને સદગુરુ આ ચાવી મળે અને એક જ એક જ ચાવી હોય, જો ફરે તો ઉઘડી જાય ને ઉરી ફરે દેવાઈ જાય. પણ સદગુરુએ આપણને શાન બતાવી, જા ફેરી એ ચાવી કલમાં નાખીને હવરી ફેરવી, તાળું ગયું બાપા, ભોગર દેવાઈ ગયા હતા એ ખુલી ગયા. ગર્ભ જે જ્ઞાન આપણને હતો એ જ્ઞાન સદગુરુએ આપણને સુપ્રત કર્યું અને મનને સાચો બોધ આપી, સત જ્ઞાન આપીને સત રસ્તે મનને ચડાવીને હરની માલિકો ધ્યાન આપી આત્મા પરમાત્માનો હૃદય દમ ભજન કરી અને આ શાંતિ સંતોષને પરમ સુખની પ્રાપ્તિ કરાવી છે. આવા જ્યારે મહાપુરુષો આદિ અનાદિથી બાપા આ કરાવતા જ આવ્યા છે, જેને ગુરુપદ કહેવામાં આવે છે બાપા. એટલે ધન્ય છે આવા જેને પૂર્વની કમાઈએ આવા જ્યારે સંત મળે, એની સેવા મળે, એનો સત્સંગ મળે, એની શિખામણ મળે અને આ સગુણ સંતને જો ભગવાન આપણે જો માની લઈ તો બાપા આપણી કમાણી અઢળક થઈ જાય એવું છે. એમાં આપણી સુરતાનો દોર બાંધીને એની હારે જો પ્રીતિ બંધાઈ જાય તો આનંદનો કોઈ પાર નથી બાપા. જીવન મુક્તિની પ્રતીતિ છે. મોક્ષ સ્વરૂપ તો તમારો આત્મા છે, તમારે કઈ મોક્ષ મારવો કે મેળવવો નથી બાપા. સદગુરુ મળતા મનને તરત મટી જાય છે, આ પ્રશ્ને પામે છે, ખરેખર એનું સમાધાન છે અને સમાધાનની સાથે થાય છે. એ કૃપા સદગુરુ અમને છે. સદગુરુ દેવ જય.